એક રાષ્ટ્ર એક ચૂંટણી એ માત્ર સંકલ્પ નહીં, દેશના લોકતંત્રને મજબૂતી આપતી સશક્ત દિશા છે. જે અંતર્ગત આજે તળાજામાં કાર્યક્રમ યોજાયો હતો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં આજે વન નેશન વન ઇલેક્શન અંતર્ગત તળાજા સો વિધાનસભાનું પ્રબુદ્ધ નાગરિક સંમેલન જિલ્લા ભાજપ અધ્યક્ષ દિગ્વિજયસિંહ ગોહિલ તેમજ મુખ્ય વક્તા માનસુખભાઈ પરમારની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયું, જેમાં તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ સહભાગી થઈ ઉપસ્થિત પ્રબુદ્ધ નાગરિકો અને કાર્યકર્તાઓ સાથે સંવાદ સાધી વિચારો રજૂ કર્યા હતા. આ સંમેલનમાં તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ તથા સર્વોત્તમ ડેરીના ચેરમેન મહેન્દ્રભાઈ પનોત, જિલ્લા મંત્રી ડોક્ટર મનહરભાઈ બલદાણિયા તથા તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી, નગરપાલિકાના પ્રમુખ હેતલબેન રાઠોડ, જિલ્લા પંચાયત ચેરમેન મંગાભાઈ બાબરિયા, જિલ્લા પંચાયત સદસ્ય રાજનભાઈ ભટ્ટ, પૂર્વ જિલ્લા મહામંત્રી નારણભાઈ મોરી તેમજ માર્કેટિંગ યાર્ડના ચેરમેન ભીમજીભાઈ પંડ્યા, કેસી ધાંધલિયા, તળાજા તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ મેહુલભાઈ ડાંગર, શહેર ભાજપ પ્રમુખ આઈ કે વાળા તથા તાલુકા શહેર ભાજપ સંગઠનના મહામંત્રીશ્રીઓ તેમજ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના સદસ્યશ્રીઓ તથા તાલુકા શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારશ્રીઓ અને બહોળી સંખ્યામાં પ્રબુદ્ધ નાગરિકો, આગેવાનો, વેપારીઓ સહિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.